Welcome, નમસ્કાર, કેમ છો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આ દ્વારકા યાત્રાનો બીજો વીડિયો છે. પહેલા ભાગમાં આપણે દ્વારકાના જગત મંદિરના દર્શન કર્યા, ત્યારબાદ રૂક્ષ્મણી મંદિરના દર્શન કર્યા. હવે આ વિડીયોમાં આપણે આઈશ્રી મોગલમાની પ્રાગટ્ય ભૂમિ એટલે કે મોગલમાની જન્મભૂમિ જે ભીમરાણા ગામમાં આવેલ છે તેના દર્શન કરવા જઈશું. મિત્રો, અમારી ગુજરાત દેખો ચેનલમાં ગુજરાતના જાણ્યા અજાણ્યા સ્થળો વિશે માહિતી આપવામાં આવે છે. આગળના વિડીયોમાં ગુજરાતની જાણીતી જગ્યા એવી દ્વારકા વિશે માહિતી આપવામાં આવી હતી, તો આ વિડીયોમાં અજાણી જગ્યા એવી ભીમરાળા મોગલધામની માહિતી આપવામાં આવશે. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. ભીમરાણા ક્યાંથી જવાય સૌપ્રથમ આપણે તે જોઈ લઈએ. અત્યારે બપોરના 12 વાગ્યા છે. અમે રૂક્ષ્મણી મંદિરથી દર્શન કરીને નીકળ્યા છીએ. થોડા જ આગળ વધો એટલે આ રૂપેણ બંદર આવે. અહીંથી તમને દ્વારકા મીઠાપુર ઓખાવાળો હાઈવે મળી જાય છે. રૂક્ષ્મણી મંદિરથી લગભગ 13 કિલોમીટર ઓખા બાજુ આવો એટલે જમણી બાજુ ગેટ દેખાય છે, તે બાજુ વળી જવાનું. ગેટથી 3 કિલોમીટર આગળ વધીએ એટલે વનવગડામાં આ ખૂબ જ સુંદર મોગલધામના આપને દૂરથી જ દર્શન થાય. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ આઈશ્રી મોગલમાની પ્રાગટ્ય ભૂમિમાં. અહીં ભક્તોની જાણકારી માટે ખૂબ જ સરસ એસટી અને રેલવેનું સમયપત્રક મૂકવામાં આવેલ છે. બાજુમાં જ અહીં એટલે કે ઓખા મંડળમાં જોવાલાયક સ્થળોનું અંતર દર્શાવતું બોર્ડ મૂકવામાં આવેલ છે. ચાલો હવે મંદિર પરિસરમાં જઈએ. પરિસરનું દ્રશ્ય કંઈક આવું છે. મોગલમાનું મંદિર, યાત્રિકોને વિશ્રામ કરવા માટે શેડ, હિંગળાજમાનું મંદિર, રસોડા વિભાગ અને અહીં ભક્તોને રહેવા માટે એસી નોન એસી રૂમની સુવિધા કરવામાં આવેલ છે. સૌપ્રથમ આપણે મોગલમાના દર્શન કરી લઈએ. ખૂબ જ વિશાળ મંદિર છે. મંદિરનું બાંધકામ પણ નવું દેખાઈ રહ્યું છે.
મંદિરના ગર્ભગૃહમાં આવો એટલે સામે જ આપને દર્શન થાય હજરા હજુર એવા મા મોગલના. જય મોગલમાં. મિત્રો, તમે સામે જે દર્શન કરી રહ્યા છો તેમાં વચ્ચે બિરાજમાન છે તે મોગલમાં છે. તેમની જમણી બાજુ તેમના કુળદેવી રવિચીમાં છે, જ્યારે ડાબી બાજુ આવડમાં, વાંઝીમાં અને મેલડીમાં બિરાજમાન છે. તમને જણાવી દઉં કે મોગલમાને પહેલા લોકો મુંગીઆઈ કહેતા હતા, ત્યારબાદ મંગલમાં અને સમય જતા લોકો હવે મોગલમાં તરીકે ઓળખે છે. આજથી લગભગ 1350 વર્ષ પહેલા આસો સુદ તેરસના દિવસે mogal માતાજીનો અહીં જ જન્મ થયો હતો. ખૂબ જ સરસ અને શાંત જગ્યા છે. આ મોગલમાના પિતાશ્રી દેવસુરભા ઘાંઘણિયાની તસવીર છે. મંદિરની જમણી બાજુ એક ગૌશાળા પણ આવેલી છે. ભક્તોની બાધા માનતાના શ્રીફળ, અગરબત્તી, ઘી, ધૂપ, નિવેદ વગેરેને હોમવા માટે અહીં એક હવનકુંડ બનાવવામાં આવ્યો છે. જો આપને પ્રસાદી કે શ્રીફળ, અગરબત્તી વગેરે જોઈતું હોય તો તે અહીં મળી રહેશે.
બાપુ ક્યાં છે અત્યારે? અંદર. મિત્રો, અહીંના મહંતની મુલાકાત કરવી હતી પણ અત્યારે તેઓ આરામમાં છે. અહીંના ટ્રસ્ટી અને સેવકો વિશે માહિતી મૂકવામાં આવી છે. જય મોગલમાં. તમે દાન ભેટ લખાવી શકો છો, જેની પાકી પહોંચ આપને મળી જશે. આ પરિસરમાં જ એક હિંગળાજમાનું સુંદર મંદિર આવેલું છે, ત્યાં માના દર્શન કરીએ. જય માતાજી. જય હિંગળાજમાં. ચાલો હવે રસોડા વિભાગ બાજુ જઈએ. અહીં બપોરના 12 વાગ્યે માતાજીને થાળ ધરાવ્યા બાદ પ્રસાદ ભોજન ચાલુ થાય છે, એ બપોરના 2:30 વાગ્યા સુધી અને સાંજના 8:30 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી ચાલુ હોય છે. પણ અહીંના સેવકોના જણાવ્યા મુજબ તમે માતાજીને થાળ ધરાવ્યા પછી ગમે ત્યારે આવો, પ્રસાદ ચાલુ જ હોય છે. અહીંથી કોઈ જ ભૂખ્યો જતો નથી. આજે પ્રસાદીમાં બુંદી, ગાંઠિયા, રોટલી, શાક, દાળ, ભાત અને છાશ પીરસવામાં આવી રહ્યા છે. આ જગ્યાએ પ્રસાદ બને છે એટલે કે રસોડું છે. અને જો ભક્તોની સંખ્યા ઓછી હોય તો અહીં ટેબલ ખુરશીમાં બેસાડીને જમાડવામાં આવે છે. આજે ભક્તોની થોડી વધુ ભીડ હોવાથી બહાર જમાડવામાં આવી રહ્યા છે. અહીં મોટી ભોજનશાળા બનાવવાનું કામ ચાલી રહ્યું છે. ચાલો હવે ઉતારા વ્યવસ્થા જોઈએ. અહીં લગભગ એસી અને નોન એસી એવી દસેક રૂમ આવેલી છે, જે નજીવા દરથી આપને મળી રહે છે. તે માટે ઓફિસના નંબર પર બુકિંગ કરવું જરૂરી રહેતું હોય છે. એમ તો યાત્રાળુની બસ આવે તો તેમના માટે અહીં ટોયલેટ અને નાહવા માટે બાથરૂમ વ્યવસ્થા છે, તેનો કોઈ જ ચાર્જ લેવામાં આવતો નથી.
મંદિર પરિસરની બહાર નીકળો એટલે જમણી બાજુ મોગલમાના પિતાશ્રી દેવસુરભા ઘાંઘણિયાની ખૂબ જ સુંદર પ્રતિમા મૂકવામાં આવી છે. અમારું ગ્રુપ પ્રસાદ લઈને આરામ કરી રહ્યું છે.
ગાડી ગાડી રોકી કે આપણે રસમ બનાવ્યા અહીંયા નો બગાડે.
તો મિત્રો, આ વિડીયોમાં તમે ભીમરાળા જે મોગલમાનું જન્મસ્થળ છે તેના દર્શન કર્યા. તો આ વીડિયો અહીં પૂરો કરીએ. હવે પછીના વિડીયોમાં નાગેશ્વર, ગોપી તળાવ, બેટ દ્વારકા અને શિવરાજપુર બીચની મુલાકાત લઈશું. તો આ વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવો. સારો લાગ્યો હોય તો શેર કરશો અને ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા વીડિયો સૌપ્રથમ મળતા રહે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.